જય માતાજી. આજે હું બનાવીશ રવાના ઉત્તપમ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો સોજી લીધો છે, રવો, પાણી, દહીં, સંભાર મસાલો, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ચાટ મસાલો, હિંગ, મીઠું, ગાજર, ગાજરને ખમણી લીધું છે, ડુંગળી ઝીણી કટિંગ કરેલી, લીલા ધાણા, ટમેટાં અને કેપ્સિકમ. તો હવે આપણે રવાના ઉત્તપમ બનાવી લઈએ. તો એક તપેલીમાં 2 વાટકી રવો લીધો છે અને એક વાટકી મોળું દહીં લીધું છે. તો તેને મિક્સ કરી લઈએ. તમે છાશ પણ યુઝ કરી શકો છો. મેં અત્યારે દહીં લીધું છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરી અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો આપણે 2 વાટકી રવો લીધો હતો, એટલે એક વાટકી દહીં અને એક વાટકી પાણી એડ કરી અને આવી રીતે સરસ ખીરું કરી લીધું છે. આપણે પહેલાં ખીરું આટલું જ જાડું રાખી, હવે તેને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે ઉત્તપમમાં એડ કરવાનો એક સરસ મજાનો મસાલો બનાવી લઈએ. હવે મસાલો બનાવવા માટે મેં 2 ચમચી સંભાર મસાલો લીધો છે. તેમાં ચપટી હિંગ એડ કરીશું, લાલ મરચું પાવડર 2 ચમચી, એક અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર પ્રમાણે થોડું જ મીઠું લઈશું. આપણે ચાટ મસાલો એડ કર્યો છે એટલે. બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે અને આપણો રવો પણ પલળી ગયો છે કે નહીં તે આપણે ચેક કરી અને તેમાં પણ વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો હવે આપણો રવો પલળી ગયો છે અને થોડો થીક પણ થઈ ગયો છે, પણ આપણે તેમાં અત્યારે પાણી એડ નહીં કરીએ, કારણ કે વેજીટેબલ્સનું પણ પાણી છૂટે છે એટલે. તો આપણે એક વાટકી કેપ્સિકમ એડ કરીશું, એક વાટકી ગાજરનું છીણ, એક વાટકી ટમેટાં ઝીણા કટિંગ કરેલા, ઝીણી કટિંગ કરેલી ડુંગળી, લીલા ધાણા. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ.
તો હવે આપણે બધા જ શાકભાજી સરસ મિક્સ થઈ ગયા છે. બાળકો આમ તો શાકભાજી ના ખાતા હોય એટલે આવી રીતે ખાઈ લેશે. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે મસાલામાં પણ મીઠું છે એટલે થોડું માપે એડ કરવાનું. શાકભાજી અને રવા પૂરતું જ. બધી જ વસ્તુ મિક્સ કરી ફરી આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું. બહુ પાણી વધારે એડ નહીં કરવાનું, નહીં તો શાકભાજીમાંથી પાણી છૂટશે એટલે. જો તમારી પાસે અમેરિકન મકાઈ હોય તો તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે બધા શાકભાજી અને રવો મિક્સ થઈ ગયો છે, તો તેને 10 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું, એટલે શાકભાજી અને રવો બધું એકદમ સરસ ભળી જાય અને શાકભાજીમાંથી પાણી પણ છૂટું પડી જાય. હવે 15 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ તો ખીરામાં સરસ પાણી છૂટું થઈ ગયું છે. તમારો રવો જો જૂનો હોય તો પાણી ઓછું વપરાય, વધારે વપરાય, અને જો નવો હોય તો ઓછું વપરાય. એટલે જેમ જેમ જોઈએ એમ પાણી આપણે એડ કરવાનું. તો હવે હજી મને થોડુંક પાણી ઓછું લાગે છે, તો આપણે એડ કરીશું. ફરી તેને મિક્સ કરી લઈએ. તો હવે સરસ આપણું ખીરું થઈ ગયું છે. તો હવે આપણે ઉત્તપમ બનાવી લઈશું. ઉત્તપમ બનાવવા માટે મેં તવી ગરમ થવા મૂકી દીધી છે. થોડી તેલ લગાવી ખીરું સરસ મિક્સ કરી આપણે નાના નાના ઉત્તપમ બનાવી લઈએ. તો આવી રીતે મીડિયમ સાઇઝના પાથરીશું, બહુ જાડાય નહીં અને બહુ પાતલાય નહીં. બહુ પતલા કરીશું તો વેજીટેબલના લીધે એ થશે. અને હવે આપણે તેની ઉપર મસાલો સ્પ્રિંકલ કરી લઈએ, એટલે ખીરું એકદમ ભીનું હોય ત્યાં મસાલો સરસ ચોંટી જશે. ઉત્તપમ 50% કૂક થયા છે ત્યાં આપણે સાઈડમાં થોડું તેલ અને ઉપર થોડું તેલ એડ કરીશું, એટલે આપણે પલટાવીએ પછી આપણે તેલ એડ કરવું ના પડે માટે. અને મીડિયમ ગેસ પર આપણે તેને કૂક કરી લઈએ. તો હવે આપણે ઉત્તપમને પલટાવી લઈએ. બીજી બાજુ પલટાવી અને ફરી આપણે તેને સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થવા દઈએ.
જોવામાં એકદમ સરસ દેખાય છે આપણા. અને આપણે પલટાઈએ પછી એકદમ ધીમે સ્લો ફ્લેમ પર જ આપણે કૂક કરીશું, એટલે આ મસાલો આપણો બળી ના જાય. હવે હાઈ ફ્લેમ કરી અને ગોલ્ડન બ્રાઉન કલરના થોડા થવા દઈશું. અને આપણે જે ઉપર તેલ લગાવ્યું હતું એટલે સરસ મસાલાની સ્મેલ પણ આવે છે અત્યારે. તો બધા જ વેજીટેબલ્સ નાખીને આપણા ઉત્તપમ સરસ તૈયાર થઈ ગયા છે. બાળકો પણ વેજીટેબલ્સ ના ખાતા હોય તો તે આવી રીતે બનાવશો તો જરૂરથી ખાશે. અને તમે ગરમા ગરમ ઉત્તપમને ટોપરાની ચટણી, સંભાર સાથે સર્વ પણ કરી શકો છો. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.